નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે ભારતના વર્તમાન પદાધિકારીઓ વિશે જાણીશું, જે સત્યાવીસ એક બે હજાર ત્રેવીસની સ્થિતિએ છે. એટલે કે મિત્રો, કાલે પરીક્ષા આપતા પહેલાં આ વીડિયો એકવાર જરૂરથી જોઈ લેજો. રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ છે જગદીપ ધનખર, વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે શ્રી ડીવાય ચંદ્રચૂડ, રાજ્યસભાના સભાપતિ છે શ્રી જગદીપ ધનખર હોદ્દાની રૂએ, રાજ્યસભાના ઉપસભાપતિ છે શ્રી હરિવંશ નારાયણસિંહ, રાજ્યસભાના વિપક્ષના નેતા છે શ્રી મલ્લિકાર્જુન ખડગે, લોકસભાના અધ્યક્ષ છે એટલે કે સ્પીકર ઓમ બિરલા, લોકસભાના ઉપાધ્યક્ષ એટલે કે ડેપ્યુટી સ્પીકર, વર્તમાન આ પદ ખાલી છે મિત્રો. સીએજી કેગના જે કેગના જે મુખ્ય અધિકારી છે શ્રી ગિરીશચંદ્ર મુર્મુ, એટર્ની જનરલ છે Shri R Venkataramani, solicitor general છે શ્રી તુષાર મહેતા, નાણાં સચિવ છે શ્રી ટીવી સોમનાથન, ગૃહ સચિવ છે અજય કુમાર ભલ્લા, મુખ્ય ચૂંટણી કમિશનર છે શ્રી રાજીવ કુમાર, ભૂમિદળના સેના અધ્યક્ષ છે શ્રી મનોજ પાંડે, હવાઈ દળના સેના અધ્યક્ષ છે શ્રી વિવેકરામ ચૌધરી અને નૌકાદળના સેના અધ્યક્ષ છે શ્રી આર હરિકુમાર. આરબીઆઈના ગવર્નર છે શ્રી શક્તિકાંત દાસ, જે પચીસમાં ગવર્નર છે. નાણાપંચના અધ્યક્ષ છે, પંદરમાં નાણાપંચના અધ્યક્ષ છે શ્રી એન કે સિંઘ. ભારતીય જનતા પાર્ટી બીજેપીના અધ્યક્ષ છે શ્રી જેપી નડ્ડા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ છે શ્રી મલ્લિકાર્જુન ખડગે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જે છે શ્રી અજીત ડોભાલ. ઇસરોના અધ્યક્ષ છે શ્રી એસ સોમનાથ. સીબીઆઈના ડિરેક્ટર છે શ્રી સુબોધ કુમાર જયસ્વાલ. યુપીએસસીના અધ્યક્ષ છે ડૉક્ટર મનોજ સોની. મુખ્ય માહિતી કમિશનર છે શ્રી યશવર્ધન કુમાર સિંહા. ડીઆરડીઓના અધ્યક્ષ છે શ્રી સમીર વી કામત. રોના અધ્યક્ષ છે શ્રી સામંત ગોયલ. આઈબી ઇન્ટેલિજન્સ બ્યુરોના અધ્યક્ષ છે શ્રી તપન ડેકા. ભારતીય ક્રિકેટ ટીમના કોચ છે શ્રી રાહુલ દ્રવિડ. રાષ્ટ્રીય મહિલા પંચના અધ્યક્ષ છે શ્રીમતી રેખા શર્મા.
ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ જે છે શ્રી અનિલ ચૌહાણ. કાયદા પંચના અધ્યક્ષ છે શ્રી ઋતુરાજ અવસ્થી અને એન્ડ લાસ્ટ નીતિ પંચના અધ્યક્ષ છે શ્રી નરેન્દ્રભાઈ મોદી. મિત્રો, આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. તમને બે કલાકની અંદર આની પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.